ઝાલોદ સ્વર્ણિમ સર્કલ પરથી આદિવાસી સમાજના ઓળખની પ્રતિમા હટાવતા પૂર્વ કાઉન્સિલર દ્વારા કરાયો વિરોધ. ઝાલોદ સ્વર્ણિમ સર્કલ ખાતે નગરપાલિકા દ્વારા નગરના વિકાસના પ્રોજેક્ટ તેમજ નગરને વધુ સુંદર બનાવવા માટે વિવિધ સર્કલોનું પુનઃ નવીનીકરણ તેમજ લાઇટો સાથે સજ્જ સુંદર બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહેલ છે. ઝાલોદ સ્વર્ણિમ સર્કલ ખાતે આદિવાસી ઓળખ અને સંસ્કૃતિને ઉજાગર કરતી પ્રતિમા આવેલ હતી. હાલમાં સાંભળ્યા મળ્યા મુજબ સ્વર્ણિમ સર્કલ ખાતે આદિવાસી સમાજના ભગવાન એવા બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવનાર છે. નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર લલકાભાઈ દ્વારા સ્વર્ણિમ સર્કલ પરથી આદિવાસી સમાજની પ્રતિમા હટાવવા માટે વિરોધ કરાયો હતો. તેમજ તેઓ નગરપાલિકામાં આદિવાસી સમાજના પૂર્વ કાઉન્સિલર હોવા છતાંય આ સ્વર્ણિમ સર્કલના નવીનીકરણ અંગે તેઓને અને આદિવાસી સમાજને અંધારામાં રાખ્યા હોવાનું તેઓ જણાવે છે. પૂર્વ કાઉન્સિલર લલકાભાઈનું કહેવું છે કે અહીંયા નગરપાલિકા દ્વારા નવીનીકરણ હેઠળ બિરસા મુંડાની પ્રતિમા મૂકે છે તેનો વિરોધ નથી, પરંતુ આ સર્કલ પર આદિવાસી સમાજની ઓળખ સમા પ્રતિમાને જે તે સ્થાન પર રહેવા દઈ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અન્ય સર્કલ પર મૂકવામાં આવતો તો આદિવાસી સમાજનું ગૌરવ હજુ વધતું તેવી લલકાભાઈનું કહેવું છે કે આદિવાસી સમાજની ઓળખ ધરાવતો ઝાલોદ તાલુકામાં આદિવાસી સંસ્કૃતિની ઓળખમાં વધારો થવો જોઈએ, જેથી આદિવાસી સમાજના લોકોમાં પોતાની સંસ્કૃતિ વધુ ઉજાગર થાય.
બોલો.
આ સ્વર્ણિમ સર્કલ ઉપર આદિવાસીઓનું એક સ્ટેચ્યુ લગાડવામાં આવ્યું હતું. એ સ્ટેચ્યુને કોઈ આદિવાસી લોકોને ધ્યાનમાં કે વિશ્વાસમાં લીધા વગર કે માજી સભ્યોને જાણ કર્યા વગર આ સ્ટેચ્યુ હટાવી દેવામાં આવ્યું છે. એટલે આ સ્ટેચ્યુ બાબતે આદિવાસી લોકોનો એક સખતમાં વિરોધ થશે અને આ સ્ટેચ્યુ પાછું એ લાગવું જોઈએ અને જે કંઈ આ સ્ટેચ્યુને અહીંયા ને અહીંયા આ સ્ટેચ્યુ લાગવું જોઈએ. અને અમારા જે માજી સભ્યો છે ચૂંટાયેલા, એમને પણ વિશ્વાસમાં લીધા વગર કે અમને પણ વિશ્વાસમાં, અમે પણ માજી સભ્ય તરીકે છે અને અમારે મિસિસ પણ એક નગરપાલિકાના પ્રમુખ તરીકે રહી ચૂકેલા છે, પણ અમને પણ વિશ્વાસમાં લીધા વગર આ આદિવાસીનું સ્ટેચ્યુ હતું એ અહીંયા રાતોરાત દિવસે તોડી નાખેલ છે. એટલે આ સ્ટેચ્યુને જગ્યા ઉપર એ સ્ટેચ્યુ લાગવું જોઈએ અને બિરસા મુંડાનું હોય, લગાડવાનું હોય કે કંઈ બી કરવાનું હોય, બીજું સર્કલ અમારે બીજા સર્કલો છે ત્યાં લગાડવું જોઈએ. અને અમારા આદિવાસીનું ગર્વ આ એક આજે આ ના તોડ્યું હોય તો અમારા આદિવાસીનું ગર્વ એક ઊંચું રહેતું અને બીજી બાજુ બી આદિવાસીનું એક સ્ટેચ્યુ અમારા બિરસા મુંડાનું લાગતું તે આદિવાસી લોકોનો એક ગર્વ વધતું. અને આ લોકોએ અમારા જે કંઈ આદિવાસી લોકોને ધ્યાનમાં લીધા વગર આ સ્ટેચ્યુ તોડી નાખ્યું છે. એટલે આનો સખતમાં સખત અમે આદિવાસી લોકો વિરોધ કરશું અને આ સ્ટેચ્યુ લાગવું જોઈએ એ અમે માંગ કરીએ છીએ.